મોડાસા શહેરની 5થી વધુ સોસાયટીના રહીશો ડામર પ્લાન્ટના પ્રદૂષણથી ભારે પરેશાન બન્યા છે. રહેણાંક વિસ્તારની નજીક કાર્યરત ડામર પ્લાન્ટને કારણે સ્થાનિકોમાં આરોગ્ય સંબંધિત ચિંતા વધી રહી છે. માહિતી મુજબ પંચવટી, શિવાલય, શ્યામ, શિવાલક સહિતની સોસાયટીમાં રહેતા લોકો ડામર પ્લાન્ટમાંથી નીકળતા સતત ધુમાડાના કારણે મુશ્કેલી ભોગવી રહ્યા છે. ધુમાડાના કારણે શ્વાસની તકલીફ, આંખોમાં બળતરા અને અન્ય આરોગ્ય સમસ્યાઓ ઊભી થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વિસ્તારની આસપાસ 3થી વધુ શાળાઓ પણ આવેલી હોવાને કારણે બાળકોના સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક રહેવાસીઓએ આ મુદ્દે એકત્ર થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ડામર પ્લાન્ટ તાત્કાલિક હટાવવાની માંગ કરી છે. ડામર પ્લાન્ટને હટાવવાની માંગ સાથે વધુ ઉગ્ર બનતી જઈ રહી છે. રહીશોનું કહેવું છે કે જો તંત્ર દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ આંદોલનનો માર્ગ પણ અપનાવશે. હવે જોવાનું રહ્યું કે પ્રશાસન આ ગંભીર મુદ્દે શું પગલાં લે છે.
અહીંયા અમારી સોસાયટીના શ્યામ રેસિડેન્સી છે, શિવાલિક છે, શિવાલય છે, 4-5 સોસાયટીના બધા રહીશો છે. અહીંયા કલેક્ટર બેનશ્રીને અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અને અહીંયા અમારો જે ડામર પ્લાન્ટ છે તે રહેણાંક વિસ્તારમાંથી ખસેડી અને અન્ય રહેણાંક વિસ્તાર ના હોય ત્યાં પ્લાન્ટ અહીંથી ખસેડવામાં આવે, જેથી ભવિષ્યમાં અસાધ્ય રોગો જેવા કેન્સર અને ગંભીર બીમારીઓ ભવિષ્યમાં ફાટી ના નીકળે તે માટે અમે બેનશ્રીને અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
અત્યારે શું શું તકલીફો થાય છે?
અત્યારે શ્વાસ લેવામાં તકલીફ પડે છે નાના બાળકોને, અને સ્કૂલોમાં જે ભણતા બાળકો છે એ રોજ ઘરે આવીને ફરિયાદ કરે છે કે શ્વાસ લેવામાં અમને તકલીફ થાય છે, ગુંગળામણ થાય છે, 24 કલાક આ ધુમાડો નીકળે છે.
અમારી સોસાયટીની બાજુમાં બાજકોટમાં મોટી કલ્યાણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે ડામર પ્લાન્ટ આવેલો છે તે ખૂબ પ્રદૂષણ કરે છે. ટાયર સળગાવવામાં આવે છે અને જે ડામર ગરમ કરીને જે એર પોલ્યુશન થાય છે, જેના કારણે દિવસ રાત આજુબાજુની સોસાયટીઓ તથા જે સ્કૂલો આવેલી છે અને જેની અંદર 4થી 5 હજાર બાળકો અભ્યાસ કરે છે, તેમના સ્વાસ્થ્ય ઉપર ખૂબ ખરાબ અસર પડી રહી છે. દિલ્હીમાં જે રીતનું પ્રદૂષણ છે એ રીતનું પ્રદૂષણ અમારે રોજ સવાર સાંજ લેવું પડે છે. સવારે ઉઠી અને બહાર નીકળીએ તો શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. આ સિવાય એનું જે ચામડીની ઇફેક્ટ, ચામડીના રોગો પણ એના કારણે ખૂબ વધી ગયા છે.
કાયદેસર
કેટલા સમયથી આ તકલીફ છે?
આ સમય લગભગ છેલ્લા એક વર્ષથી ચાલુ છે, જેના કારણે આજુબાજુની સોસાયટીના તમામ રહીશો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. આજરોજ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપેલ છે અને સાહેબશ્રીને તથા જે તે લાગતા વળગતા અધિકારી સાહેબશ્રીઓને નમ્ર વિનંતી કે આ લોકો જે તે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન મુજબ પોતાનું કામ કરે અને અમારી ખાસ નિવેદન છે કે આ ડામર પ્લાન્ટ અન્ય જગ્યાએ ખસેડવામાં આવે, જ્યાં આગળ રહેણાંક એરિયા ના હોય.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.